ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો આજે આપણે વંદના, કે જે આપણે વિષય સંસ્કૃત, કે જેમાં પહેલું પ્રકરણ આપણને આપ્યું છે વંદના. વંદના એટલે કે વંદન. એમાં સરસ મજાના બાળમિત્રો આપણને ચિત્રો સાથે શ્લોકો આપ્યા છે અને એ શ્લોકો આપણે એક એક ચરણ આપણે સમજવાનું છે, એક એક શબ્દો આપણે જોવાના છે. તો મિત્રો, પહેલાં આપણે જોઈએ કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ વે નમઃ. તો બાળ મિત્રો, આપણે જોઈએ કે ગુરુ બ્રહ્મા, ગુરુ બ્રહ્મા એટલે ગુરુ એ જ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ, ગુરુ એ જ વિષ્ણુ છે, ગુરુદેવો, ગુરુ એ જ મહાદેવ છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ એટલે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ છે. તસ્મૈ શ્રી ગુરુ વે નમઃ, એવા ગુરુને નમસ્કાર કરું છું. ગુરુવે નમઃ કે નમસ્કાર કરું છું. તો બાળ મિત્રો, આપણે આનું આખું ભાષ આપણે પહેલાં જોઈએ તો આપણને બધાને ખબર છે કે આ શ્લોકનો રાગ કઈ રીતના છે, કારણ કે આપણે બધાએ આ શ્લોક સાંભળ્યો છે. તો આપણે જોઈએ કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો આપણે જોઈએ બેટા કે એનું આપણે ભાષાંતર પણ જોઈ લઈએ કે આપણે એના અર્થ જોયા તો આપણે એનું ભાષાંતર ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો એનું ભાષાંતર આપણે જોઈએ કે દુનિયાના દુઃખો દૂર કરવાનો માર્ગ બતાવનાર ગુરુ એ જ બ્રહ્મા છે, ગુરુ એ જ વિષ્ણુ છે અને ગુરુ એ જ મહેશ્વર છે. તે જ્ઞાન આપનાર ખરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ છે, એવા ગુરુને નમસ્કાર કરું છું. તો બાળ મિત્રો, આ સરસ મજાનો ગુરુ વિશે આજે શ્લોક છે. એ શ્લોક ખરેખર આપણને સાચા ગુરુ કેવા હોય અને ગુરુ આપણને શું બતાવે, ગુરુ આપણને શું આપે, ગુરુ આપણને ક્યાં લઈ જાય, એવા સાચા ગુરુને દર્શન કરાવતો આ શ્લોક છે. ત્યાર પછી બેટા આપણે જોઈએ નીચે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો વક્રતુંડ, વક્રતુંડ એટલે વાકી, તુંડ એટલે સૂંઢવાળા. તો કોણ સૂંઢવાળા? તો આપણને ખબર છે કે આપણે ઘરમાં કોઈ પણ કાર્ય સારું કામ કરવા જઈ રહ્યા હોય ત્યારે આપણે પહેલાં કોને આમંત્રણ હોય? તો આપણને બધાને ખબર છે કે વાકી સૂંઢવાળા એવા ગણપતિ દાદાને આપણું પહેલું આમંત્રણ અને પહેલી પત્રિકા આપણે ગણપતિ દાદાને લખીએ. તો એના માટે આપણને સરસ મજાનો શ્લોક આપ્યો છે. તો વક્રતુંડ એટલે વાકી સૂંઢવાળા, સૂંઢ એટલે મુખવાળા, મસ્તકવાળા, વાકી મુખવાળા, મસ્તકવાળા. મહાકાય, મહાકાય એટલે મોટા શરીરવાળા, મહા એટલે મોટા, કાય એટલે શરીર, મહાકાય મોટા શરીરવાળા. સૂર્યકોટિ સમપ્રભ, સૂર્યકોટિ સમપ્રભ એટલે કે સૂર્ય જેવા સમાન તેજવાળા, સૂર્ય જેવા કરોડ સમાન તેજવાળા. નિર્વિઘ્નમ કુરુ મે દેવ, નિર્વિઘ્નમ એટલે વિઘ્ન વગર, કુરુ એટલે કરું છું, મેં એટલે મેં, દેવ એટલે હે દેવ, સર્વ કાર્યેષુ સર્વદા, સર્વ કાર્યેષુ સર્વદા, સર્વદા એટલે હંમેશા, સર્વ કાર્યેષુ એટલે બધા કાર્યો. તો મિત્રો, આપણે આ સરસ મજાનો શ્લોક જોઈએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આપણે બેટા આ શ્લોક સરસ મજાના શ્લોકને મુખપાઠ કરવાનો છે. એક એક ચરણ આપણે ભાષાંતર પણ લેવાનું છે. તો આપણે જોઈએ કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. તો હે વાકી સૂંઢવાળા, વાંકા મુખવાળા કે વાંકા મસ્તકવાળા પણ આપણે લઈ શકીએ. તો આપણે અહીં લઈએ કે હે વાકી સૂંઢવાળા, મોટા શરીરવાળા, કરોડ સૂર્ય સમાન તેજવાળા, મારા આરંભેલા બધા કાર્યો વિઘ્ન વગર પૂર્ણ કરો. ત્યાર પછી આપણે કહીને કે હંમેશા આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોય, પરીક્ષા આવી કે આપણે શાળાએ આવવા માટે આપણે મા સરસ્વતીને વંદના કરતા હોય, શાળામાં આવીને પણ આપણે મા સરસ્વતી પાસે હંમેશા આપણે પ્રાર્થના કરતા હોઈએ કે હે મા, મને સારું જ્ઞાન આપજે કે મને સારી વિદ્યા આપજે, એવા સરસ્વતી માતાનો શ્લોક આપણે જોઈશું. નમસ્તે એટલે નમસ્કાર, શારદે એટલે સરસ્વતી, દેવી એટલે દેવી, વીણા પુસ્તક ધારિણી, વીણા પુસ્તક ધારિણી એટલે વીણા પુસ્તક, વીણા અને પુસ્તક બંને ધારણ કરવાવાળી, વિદ્યારંભમ એટલે વિદ્યાનો આરંભ, કરિષ્યામિ એટલે કરું છું, પ્રસન્ના એટલે પ્રસન્ન થાવ, ભવ સર્વદા, ભવ એટલે થાવું, સર્વદા એટલે હંમેશા. તો આપણે શ્લોક જોઈએ કે નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. તો આપણે આ શ્લોક આપણે જોઈએ અને એનું આપણે ભાષાંતર જોઈએ. તો આનું ભાષાંતર આપણે જોઈએ અને એનો અર્થ પણ જોઈએ. નમસ્તે એટલે નમસ્કાર, શારદે સરસ્વતી દેવી, સરસ્વતી માતા, વીણા પુસ્તક ધારિણી, વીણા અને પુસ્તકને ધારણ કરવાવાળી, વિદ્યારંભમ એટલે વિદ્યાનો આરંભ, કરિષ્યામિ કરું છું, પ્રસન્ન પ્રસન્ન, ભવ એટલે થાવો, સર્વદા એટલે હંમેશા. આવા આપણે એક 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 શબ્દનો અર્થ ચોક્કસ આપણે જાણવાનો, પછી જ આપણે એનું ભાષાંતર કરવાનું, એટલે આપણને ક્યારેય પણ અગવડ ન થાય અને સરસ રીતે આપણે આખા શ્લોકનું ભાષાંતર કરી શકીએ. તો આપણે જોઈએ કે વીણા પુસ્તકો ધારણી, વીણા અને પુસ્તકને ધારણ કરવાવાળી હે સરસ્વતી માતા, તમને મારા નમસ્કાર. હું વિદ્યાનો આરંભ કરું છું, હંમેશા પ્રસન્ન થાઓ. તો આપણને પહેલાં તો આ જે શ્લોક આપ્યા છે ત્રણે ત્રણ, એ ત્રણે ત્રણ શ્લોક આપણે પાકા કરવાના છે ને પાકા કરીને એનું ભાષાંતર પણ આપણે લેવાનું છે. ભાષાંતર પાકું કરવાનું છે. એની નીચે જે તમને શબ્દાર્થ આપ્યા છે, વક્રતુંડ વાંકા સૂંઢવાળા, સૂર્યકોટી કરોડ સૂર્ય સમપ્રભ સમાન તેજવાળા, કુરુ એટલે કરો, ભવ એટલે થાવું, સર્વદા એટલે હંમેશા, શારદા એટલે સરસ્વતી. તો આ નીચેના જે તમારા શબ્દાર્થ છે, શબ્દાર્થ પણ લખવાના છે. આ ત્રણે ત્રણ શ્લોક પણ તમારે લખવાના છે અને મુખપાઠ કરવાના છે. બધાએ ત્રણે ત્રણ શ્લોક પાકા કરવાના છે.